Soch News, एक नई सोच के साथ।
સરઢવ ખાતે કલેશ હરણી માતાના મંદિરે ઓલ્ડ એસએસસીમાં સાથે ભણતા મિત્રોનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. પ્રથમ વખત થયેલા આ કાર્યક્રમના આયોજનને લઈ સૌ કોઈ વ્યક્તિઓના મનમાં એક હર્ષ અને ઉલ્લાસની લાગણી હતી કે જૂના મિત્રોને મળ્યા. કહેવાય છે કે ભૂતકાળ ભૂલવો એટલો આસાન નથી હોતો, તેવી જ રીતે જૂના મિત્રો કે જે સાથે ભણ્યા હોય ને સાથે રમ્યા હોય તેવા મિત્રોને ભૂલવા પણ એટલા આસાન નથી હોતા. આવો જ એક કાર્યક્રમ ગાંધીનગર જિલ્લાના સરઢવ ગામે કલેશ હરણી માતાના મંદિર ઓલ્ડ એસએસસી એટલે કે 50 વર્ષ પહેલા સાથે ભણતા વિદ્યાર્થી ને મિત્રોનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા તેમજ ગુજરાતભરમાં રહેતા સરઢવ ગામના વતની હાજર રહ્યા. આ કાર્યક્રમમાં પ્રથમ સૌ સાથે મળી ભૂતકાળમાં છૂટા પડેલા મિત્રોને એકબીજાના પરિવારોના પત્ની સાથેનો પરિચય કરાવ્યો હતો અને દરેકે પોતાના જીવનની કારકિર્દીમાં જે જે કાર્યોમાં અટવાયેલા હતા ને આજે તેઓ રિટાયરમેન્ટ બાદ જે લાઈફ જીવી રહ્યા છે તેના અમુક અંશો એકબીજાને શેર કર્યા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાન ગમ્મતની સાથે દરેક સ્વરૂચિ ભોજન પણ લીધું. બપોર બાદ સૌએ સાથે મળી સંગીત ખુરશી જેવી રમતો રમી જિંદગીનો સાચો આનંદ માણ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કિરીટભાઈ, દીપકભાઈ, સુરેશભાઈ તથા શૈલેષભાઈ રાવલ, બળદેવભાઈ બાતા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
રોલ.
મારું નામ જ્યોત્સનાબેન છે અને હું સરડોમાં જ ભણતા હતા અમે બધા ફ્રેન્ડ્સ સાથે. અત્યારે પીએસસી રહેવાનું છે, પણ આ સમયે બધા આવ્યા, મળ્યા, બહુ આનંદ કર્યો. જ્યારે અમે ભણતા હતા સ્કૂલમાં, હાઈસ્કૂલમાં, ત્યારે બધા ભેગા મળીને બહુ જ આનંદ કરતા હતા. પ્રયોગશાળામાં જવાનું, પ્લેગ્રાઉન્ડમાં જવાનું, સાથે રમતો રમવાની, સવારે પ્રાર્થના કરવાની સાથે મળીને, ક્લાસમાં કોઈ ટીચર આવે તો એ રીતે એમનું સન્માન કરવાનું, તે બહુ બધા મજા કરેલી છે. અને અત્યારે એ બધા પ્રસંગો બહુ યાદ આવે છે. આટલા વર્ષો પછી મળ્યા એનો બહુ જ આનંદ છે.
તમારા એ વખતના શિક્ષકમાં સૌથી પ્રિય શિક્ષક કયા?
ભણવામાં, ભણાવવામાં તો કયા?
બધી રીતે.
બધી રીતે.
બધી રીતે.
કયા વિષય ભણાવો? ઇંગ્લિશ, ગણિત તો દુરાભાઈ સાહેબ.
દુરાભાઈ સાહેબ.
દુરાભાઈ સાહેબ હતા ઇંગ્લિશ.
એવો કોઈ પ્રસંગ હોય તમારા શિક્ષકનો, પ્રિય શિક્ષકનો, કે જેવું તમારું જીવન બદલી કાઢ્યું એ શિક્ષકે?
ગોજારિયાના દુરાભાઈ સાહેબ હતા.
ગોજારિયાના દુરાભાઈ સાહેબ.
એવો કોઈ પ્રસંગ?
કે ગોજારિયાના દુરાભાઈ સાહેબ હતા, એ ગણિત વિજ્ઞાન ભણાવતા હતા. એ પ્રયોગશાળામાં લઈ જતા હતા ત્યારે અમને એમના એ જે પ્રયોગો કરાવતા હતા એમાં અમને બહુ જ મજા પડતી હતી. એ બધું જાણવાનું, જુદું જુદું જાણવાનું તે એવું બધું મળતું હતું. એમાંથી અમને બહુ બધું ઘણું શીખવા મળ્યું છે અને આનંદ.
પહેલાં જ બે રમત ગમત.
પહેલાં જ બે રમતમાં.
પોપટભાઈ નારણદાસ અને લાખાબાના માઢમાં રહેવાનું. હાલ યુએસ છું 15 વર્ષથી અને રિટાયર્ડ લાઈફ. અને અહીંયા હેતલ સાડી સેન્ટર એમના માલિકા છે.
શૈલેષભાઈ દશરથભાઈ રાવલ ઉર્ફે બોમણ, તમારી બધાની પાસે, બરાબર? બમણો.
આ મારા મિસિસ છે, એનું નામ વંદનાબેન, બરાબર. અત્યારે હાલ બિલ્ડિંગ મટીરિયલ્સનો ધંધો ચાલુ છે, દુકાન છે સરઢવ.
માંડવી ચોકે છે.
ઓકે, સર્વેનો આભાર.
76માં અમે ઓલ્ડ એસએસસીની છેલ્લી બેચમાં હતા. યાદગાર ક્ષણમાં એવું છે કે એક વખતે 10મા ધોરણમાં ચિત્રનો કંઈ પીરિયડ વધ્યો, એક્સ્ટ્રા વધારે છે, એટલે નેતાગીરી લઈને અમે હડતાલ જેવું પાડ્યું, એટલે ક્લાસ છોડી દીધો. તો આચાર્ય સાહેબ હતા મારા ઝા સાહેબ, તો ચોપડીઓ ઘેર આપવા આવ્યા ફાધરને, કે તમારા ચિરંજીવની ચોપડીઓ. એટલે મેં હિસ્ટ્રી કીધી કે આવું આવું કર્યું તમારા છોકરાએ. એટલે ઘેર આવ્યા એટલે ડોહાએ મને, મારા ફાધરે મને વધુમાં વધુ માર પડ્યો, મારી જિંદગીમાં વધુ વધુ મને દબેડ્યો. ત્યાંનો નેતાગીરી ભૂલી ગયો કે કદી નેતાગીરી લેવી નહીં અને જે કંઈ કહેવામાં આવે એટલું કરવું. અત્યારે જો કે લેવી પડી છે, અત્યારે સરપંચ બનાવે થોડું ઘણું, પણ વધારે પડતું નથી લેતો.
રેડિયો હતો.
એટલે વધુ માર ખાવા માટે મને યાદ રહેશે કે મારા ફાધરે મને ત્યારે વધુમાં વધુ મારેલો.
આ કાર્યક્રમથી શું યાદો તાજી થઈ?
આમાં એવું થયું કે લગભગ આઠેક મિત્રો એવા મળ્યા મને કે મેં સ્કૂલ છોડ્યા પછી 76 પછી પહેલી વખત, 48 વર્ષ પછી મેં પહેલી વખત એમનું મોઢું જોયું, ખૂબ આનંદ થયો. બાકીના મિત્રો ગામના હતા જે મળતા હતા, પણ જે બીજા નારદીપુરના, જલુનના છે મિત્રો છે, અથવા તો એક બે બહેનો એવી છે કે જે લગ્ન પછી જોઈ જ નથી અમે, તો લગભગ 45-50 વર્ષ મળે એટલે એટલો મસ્ત આનંદ થયો. બહેનો પણ ખુશ થઈ ગયા કે ભાઈ અમે મળ્યા. ઉલાણો નામ યાદ કર્યા, કોઈનું પેટ નેમ, ઉપનામ, અમુક મસ્કરીવાળું એ હસવું આવે એવો પણ આનંદ લીધો અને ખૂબ મજા આવી.
શાળા દરમિયાન તમે કોઈ સ્પેશિયલ ગતિવિધિમાં ભાગ લીધો હતો કે કેમ?
હું તો રમત ગમતોમાં ખૂબ આગળ હતો, બધી રમતોમાં થોડુંક વધારે પડતો આવડત હતી, ભણવામાં તો ટોપમાં ચાલતો જ હતો. એટલે તો ભગવાનની મહેરબાની છે, સરસ્વતી માતાની.
કોઈ એવો એકાદ પ્રસંગને જરા તમારો યાદગાર કોઈ પ્રસંગ હોય?
યાદગાર તો સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો, મારા સારામાં સારો પ્રસંગ હતો મારો. ભૂરીઓ કહેતા નાનપણમાં બધા, હતા ભાઈ બધા તો કીટો કહે. અને અમારા શ્રીમતી સુનંદાબેન, મારું ઘર જે કઈ સ્થિતિમાં છે એ ફાળો અમનો જ છે. મેં તો બહાર જ નોકરી કરી છે.